લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં માત્ર દસ પાસ અને કોઈપણ ડિગ્રી વગર ચાલતા બોગસ ડૉક્ટરને સુરત શહેર ઝોન વન એલસીબી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ સૂત્રો અનુસાર, છેલ્લા ચાર પાંચ મહિનાથી ડાયમંડ નગર વિસ્તારમાં આ ક્લિનિક ગેરકાયદેસર રીતે ચાલી રહ્યું હતું. બોગસ ડૉક્ટર પાસેથી મળેલ દસ્તાવેજો અથવા પુરાવા કયા છે? કોઈ દર્દીને નુકસાન થયું હોય તો ફરિયાદ મળી છે? આ કેસમાં બીજા કોઈ વ્યક્તિ અથવા ગઠબંધન સંડોવાયેલા હોવાની શંકા છે તે હજુ પોલીસ તપાસનો વિષય છે. મકાન માલિક અથવા ક્લિનિક સ્થાન આપનાર સામે કોઈ કાર્યવાહી થશે? આવા ગેરકાયદેસર ક્લિનિકને શોધવા માટે હાલ પોલીસ શું અભિયાન ચલાવી રહી છે? આ વિસ્તારમાં અન્ય બોગસ ડૉક્ટર હોવાની માહિતી છે?